ભાવનગરના એક સગનભાઈ શેઠ હતા. સગનભાઈ, એના ભાઈ ખુશાલભાઈ અને એક ભાઈ ગિરધરલાલભાઈ, આ ત્રણ ભાઈઓ હતા. તે ત્રણેય ભાઈઓ બહુ સારા સત્સંગી અને આનંદાનંદ બ્રહ્મચારીના આશીર્વાદથી લાખોપતિ થયેલા. તે ગઢપુરમાં લક્ષ્મીવાડીમાં જ્યાં સ્વામિનારાયણ ભગવાનનો અગ્નિ સંસ્કાર કર્યો ને ત્યાં અત્યારે સ્મૃતિ મંદિર છે ને, એ મહારાજે ત્યાં આજ્ઞા કરેલી કે અહીં અમારી પાદુકા પધરાવજો અત્યારે. અને પછી મંદિર કરવાની આજ્ઞા મહારાજે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને અને નિત્યાનંદ સ્વામીને કરેલી. પછી મહારાજ સ્વધામ પધાર્યા, પછી તરત ત્યાં ઓટો કરી અને ચરણ પધરાવી દીધેલા. અને પછી સંવંત 1949ની સાલમાં આચાર્ય મહારાજ શ્રી રઘુવીરજી મહારાજે અને નિત્યાનંદ સ્વામીએ સુંદર મજાનું સ્મૃતિ મંદિર કરાવ્યું અને એમાં મૂર્તિઓ પધરાવી. હવે મૂર્તિઓ પધરાવી એટલે બહુ મોટો પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો. એ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો ને ત્યારે એના મુખ્ય યજમાન કર્યા છગનભાઈને. આ ભાવનગરના છગનભાઈ છે ને, એને બધો ખર્ચો ઉપાડી લીધો અને બધી વ્યવસ્થા, સમયે સમયે સેવા બધું પહોંચાડવું, હજારો માણસો પ્રતિષ્ઠામાં આવે એને જમાડવા, ઉતારા, વાણિયા બુદ્ધિથી બધું વ્યવસ્થિત કર્યું અને બહુ સરસ મજાનો પ્રતિષ્ઠા મહોત્સવ લક્ષ્મીવાડીમાં થયો. આ બધી સેવા એણે બધાએ સંભાળી અને ખર્ચ પણ આ છગનભાઈની ત્રણેય ભાઈએ આપ્યો. પછી તો એવો સરસ મજાનો ઉત્સવ થયો, મૂર્તિ પધરાવી, કળશ ચડાવ્યા, બધું થઈ ગયું અને કથા પારાયણ પણ સરસ થઈ. તે પછી છેલ્લે દિવસે પૂર્ણાહુતિ હતી ને ત્યારે આચાર્ય શ્રી અયોધ્યા રઘુવીરજી મહારાજે ત્રણેય ભાઈને સ્ટેજ ઉપર બોલાવ્યા આશીર્વાદ દેવા અને હાર પહેરાવ્યો કે અહીંયા આવો છગનભાઈ, ગિરધરલાલભાઈ અને ખુશાલભાઈ. ત્રણેય ભાઈ આવ્યા, મહારાજશ્રી હાર પહેરાવ્યો, બહુ રાજી થઈ ગયા અને કહ્યું કે આજે અમારે રાજી થઈને મહારાજની પ્રસાદી આપી છે તમને છગનભાઈ, કે તમે આના મોટા યજમાન થયા, ખૂબ સારી સેવા કરાવી, તમે કહો ને તો મહારાજની પ્રસાદીની ડગલી, કયો તો પાગ અને કયો તો ચરણારવિંદ અથવા તો મહારાજની છડી, આ બધું મહારાજનું પ્રસાદીનું એક વસ્તુ જે માગો ને એ આજ તમને પ્રસાદી આપીશ. આવા મહારાજ શ્રી રાજી થયા. ત્યારે છગનલાલભાઈ હાથ જોડીને કીધું કે મહારાજશ્રી અને નિત્યાનંદ સ્વામી કીધું, તમે રાજી થયા હો ને તો હું માગું એ આપો, હું જે માગું એ અમને આપશો. અરે હા હા ભગત, મહારાજશ્રી કે તમે જે માગો એ આપશું બસ. તો મહારાજશ્રી તમે એટલી કૃપા કરો કે જૂનાગઢથી મહાપુરુષ દાસ સ્વામી અને સદગુરુ શ્રી યોગેશ્વર દાસજી સ્વામી જે આવ્યા છે ને ત્યારે અહીંયા, એને ભાવનગર મોકલો 2 મહિના સુધી. 2 મહિના સુધી ભાવનગરમાં મોકલો અને સમાગમ અને અમને કથા વાર્તા સંભળાવે. અને કે મહારાજશ્રી સાધુ વગર ચોખા કોણ કરે, સાધુ વગર સ્વભાવ કોણ ટાળે, અરે સાધુ વગર મહિમા કોણ સમજાવે. માટે છે ને અમારે પ્રસાદીની વસ્તુ હોય ને તો એ પ્રસાદીની વસ્તુ જોઈએ ત્યારે સ્મરણ થાય, ભગવાન સાંભળે કે આ ડગલી ભગવાનની છે, ભગવાનની પહેરેલી આ ચાખડી છે. પણ ભગવાનની મૂર્તિ ઓળખાવી, સ્વભાવ ટળાવી અને હિતની વાત કરીને ભગવાન સુધી પહોંચાડે કોણ? એ સાધુ. માટે રાજી થયા હોય ને તો બંને સંતોને 2 મહિના સુધી ભાવનગર મોકલો, તો અમારે સત્સંગ થાય, અમારા પરિવારમાં સત્સંગ રહે 2 મહિના સુધી. પછી મહારાજશ્રી બહુ રાજી થયા અને મહારાજશ્રીએ કીધું કે કાંઈ વાંધો નહીં, બે સંતોને આજ્ઞા કરશું, ભાવનગર 2 મહિના રહેવા આવશે. એટલે બહુ રાજી થયા અને કીધું કે મહારાજશ્રી અમારે અમારી કસર ટાળવી છે કે સંત વિના સાચી કોણ કહે, એ સારા સુખની વાત, સારા સુખની વાત, દયા રહી છે જેના દિલમાં, નથી ઘટ માહી ઘાટ, નથી ઘટ માહી ઘાટ, સંત વિના સાચી કોણ કહે. અને જો સંતો આવશે તો અમારા નાના નાના દીકરાઓ હોય એ અમારા પરિવારમાં પણ સત્સંગ રહેશે. એટલે પછી બે સંતોને મહારાજશ્રી આજ્ઞા કરી 2 મહિના સુધી ભાવનગર જઈ અને સત્સંગ કરાવો. લ્યો, એટલે સંતો ભાવનગર ગયા, ખૂબ સારો સત્સંગ કરાવ્યો. સત્સંગ રંગે અખંડ દિવાળી, સત્સંગ થયો તે ધન્ય ભાગ્યશાળી. માટે ભાગ્યશાળી હોય ને એને આવા સંતનો સમાગમ થાય છે. ને સંત વિના સાચી કોણ કહે સારા સુખની વાત. એ દુનિયામાં બધે સ્વાર્થ છે, નિર્સ્વાર્થ ભાવે ભગવાન ઓળખાવતા હોય ને તો આ સંતો અને સાંખ્યોગી બહેનો છે. માટે વાલા બહેનો, પહેલાં તો આપણું કલ્યાણનું કરવું, પછી બીજી બધી વાત. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.